સૂર્ય ચંદ્રના તેજથી પણ ગભરાતો નથી, મને કોઈની બીક નથી, પણ તમે જાતના બ્રાહ્મણ હો તો કહી દો, હું તમને વાર વાર પ્રણામ કરી લઉં. બ્રાહ્મણના શાપથી બહુ બીવું છું. તમે મને બતાવો તમે કોણ છો? હું જેની પાસે ઉપદેશ લેવા જઈ રહ્યો છું એ મારા ગુરુ તો આ રૂપમાં નથી આવ્યા મારી પાસે. તમે ભગવાન કપિલ તો નથી. એ ભાઈ જલ્દી કહો, જલ્દી ખુલાસો કરો. તમે કહ્યું મહારાજ કે મને વજન નથી લાગતો, એ તો શરીર ઉચકે છે. તો આ શરીર વજન ઉચકે છે એ માર્ગ સાચો નથી? ભરતે કહ્યું ના, ખોટું છે. શરીર બોજ વહન કરે એ આત્માની દ્રષ્ટિએ ખોટું છે. આવું આવું ભરતજી બોલ્યા છે. અગ્નિ એને રહુગણને બરાબર સમજાવે છે કે શરીરને આત્મામાં જે ફરક છે એ સમજાવે. અગ્નિ તપેલીને તપાવે, તપેલીને અગ્નિ તપાવે, પાણીને ગરમ કરી દે, એમાં રહેલો ચોખો, ચોખાના દાણા એ ગરમ થઈ જાય, ફૂલી જાય, રાંધી દે. એવી રીતે શરીરનો શ્રમ ઇન્દ્રિયોને મનને જરૂર થાય, આત્માને કોઈ હોતો નથી. શરીરનો શ્રમ છે. અગ્નિ ચોખાના દાણાને ફૂલાવી શકે, હા બસ એથી વધારે અગ્નિ કાંઈ ન કરી શકે ને. બસ. રાજા બહુ દલીલ કરે છે એટલે ભરતે બહુ સુંદર કહ્યું. જડ ભરત કહે અકોવિદ કોવિદ વેદવાદા. એ રાજા તું છો અજ્ઞાની, અકોવિદ. હમણાં જે પેલો આવ્યો હતો ને રોગ, હા, એનું નામ કોવિડ હતું, કોવિડ-19, કોવિડ-19. પછી એ 2 વર્ષ જે આખા જગતને એણે ભરડો લીધો, પણ એનું મૂળ નામ કોવિડ હતું. એક જગ્યાએ મેં કીધું કે ભાઈ આનું નામ કોવિડ છે. કોવિડ એટલે જ્ઞાની. ભાગવતમાં કોવિદનો અર્થ કર્યો છે જ્ઞાની.
હવે જ્ઞાની છે એટલે એને ભેદ ન હોય. જ્ઞાની હોય એને કઈ ભેદ ન હોય, એટલે એ ગરીબને પકડે, તવંગરને પકડે, સંતને પકડે, સાધુને પકડે, ડોક્ટરને પકડે, મરીજને. અને પહેલા જ કોરોનાએ કોઈનામાં ભેદ રાખ્યો? બધાને ઝપટમાં લીધા. કારણ કે કોવિદ વદસ્યતો નાતિ વિદામ વરિષ્ઠ ન સૂરયો હિ વ્યવહારમેનમ તત્વાવ મર્ષેન સહામનંતિ. એ રાજા અજ્ઞાની હોવા છતાં જ્ઞાનીની જેમ વાતો કરવી આ યોગ્ય નથી. પછી ભરતની સાથે ખૂબ જ્ઞાનની ચર્ચા કરી છે. એને એમ થયું મારા ગુરુદેવની પાસે હું જ્ઞાન લેવા જતો હતો, એ મને માર્ગમાં રસ્તામાં મળી ગયું છે. એટલો બધો આનંદ થયો. અને પછી રહુગણને કીધું, રહુગણ, એક વસ્તુ તું સમજી લે, તું આ સંસારમાં ગમે એટલા સત્કર્મ કરીશ, ગમે એટલા યજ્ઞ કરીશ, ગમે એટલી આ સંસારની જાણકારી પ્રાપ્ત કરીશ, પણ જ્યાં સુધી તારા ઉપર કોઈ સદગુરુની કૃપા નહીં થાય ત્યાં સુધી તારું કલ્યાણ નહીં થાય. આવું બોલ્યા છે. રહુગણે તત તપસા નયાતિ ન ચેજ્યયા વપણાદ ગ્રહાત્
તપસા નયાતિ ન ચેજ્યયાને વપણાગહતા
ન છંદસા નૈવ જલાગ્નિ સૂર્યે વિના મહત્પાદ રજોભિષેક.
ન છંદસ સૂર્ય વિના રજોભિષેક.
જડભરત કહે છે, રહુગણ, તું ગમે એટલું તપ કર, તમે ગમે એટલા યજ્ઞ કર, ગમે એટલા દાન કર, ગમે એટલી સેવા કર, તારી પાસે ગમે એટલી વિદવતા હોય, સૂર્ય ભગવાનને રોજ જળ ચડાવ, અર્ઘ્ય આપ, પણ જ્યાં સુધી કોઈ સંતના ચરણની ધૂળ તારા માથા ઉપર નહીં આવે ત્યાં સુધી તારું કલ્યાણ નહીં થાય. વિના મહત્પાદ રજોભિષેક. મહત્પાદ રજ, સંત ચરણની ધૂળ. આપણે ત્યાં રજનો બહુ મહિમા છે. ભગવત ચરણ રજ, સંત ચરણ રજ. ભગવાન કૃષ્ણ પરમાત્મા એ વ્રજમાં લીલા કરી, એ વ્રજરજનો પણ બહુ મહિમા છે, કારણ કે એ રજમાં પરમાત્માના ચરણ પડ્યા છે. વ્રજરજનો બહુ મહિમા છે. શ્રીમદ ભાગવતમાં કથા છે, ભગવાન કૃષ્ણએ માટી ખાધી, માટી ખાધી.
તો પછી એના ઘણા બધા અર્થો મહાપુરુષોએ આપ્યા કે ભાઈ આટલા માટે ખાધી, આટલા માટે ખાધી, પણ એક અર્થ મને બહુ ગમે. હા, બલરામજીએ કહ્યું માટી ખાધી, કૃષ્ણએ કહ્યું મેં માટી નથી ખાધી, વ્રજની રજ ખાધી છે. અને વ્રજની રજનો પ્રસાદ હજી પણ વૈષ્ણવો એનો પ્રસાદ લે છે, હજી પણ. એ તો છે તો માટી જ, પણ આપણી ભારતીય સંસ્કૃતિમાં, સનાતન ધર્મમાં અમુક વસ્તુને એના મૂળ રૂપે નથી લીધી.